ઉપલેટામાં રાજકોટ નાગરિક સહકારી બેંકના 72મા સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં રાજકોટ નાગરિક સહકારી બેંકના 72મા સ્થાપના દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત રાજમાર્ગ પરની રાજકોટ નાગરિક બેંકની શાખાના 72મા સ્થાપના દિવસે નાગરિક બેંક દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં આ બેંક દ્વારા બોતેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવાથી બ્લડની બોતેર બોટલો એકત્રિત કરવાનો લક્ષ્યાંક કરવામાં આવ્યો હતો જે બેંકના ગ્રાહકો અને ઉપલેટાના સેવાભાવી જનતાએ પૂર્ણ કરી બતાવ્યો હતો આ રાજકોટ નાગરિક બેંક દ્વારા તમામ રક્ત એકત્રિત કરી પોરબંદર બ્લડ બેંકને સુપ્રત કરવામાં આવ્યું હતું જેથી કોઈ જરૂરિયાતમંદ લોકોને બ્લડની તાત્કાલિક જરૂર જણાય ખૂબ જ સહેલાઈથી મળી રહે અને લોકોના જીવ બચાવી શકાય મારું નામ તેજસ મનસુખભાઈ કાચા રાજકોટ નાગરિક સહકારી આજે સ્થાપના દિવસ છે તેના હોસ્પિટલ સાથે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે જેમાં બોતેર બોટલ બ્લડ એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે જે લક્ષ્યાંક અમે સવારે નવ થી બપોરે એક વાગ્યા સુધીમાં પૂર્ણ કરીશું એવો મને વિશ્વાસ છે આ તકે રાજકોટ નાગરિક સહકારી શાખામાં કર્મચારી છું આજે અમારા બહુ સ્થાપના દિવસ નિમિત્તે આજે અમે રક્તદાનનું આયોજન કરેલ છે કેમ્પનું જેમાં આજે બહુતેર માં સ્થાપના લક્ષ્યાંક રાખેલ છે જે આજે પૂર્ણ પણ થયેલ છે અને કસ્ટમર અને ઘણા અમારા સારા એવા ગ્રાહકોએ જે સહકાર આપેલ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ